આ ચૂંટણીમાં આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પૈસા એક તરફ પોલીસ એક તરફ ગુંડા એક તરફ દારૂ

એની ગુજરાત ના ઇતિહાસમાં પહેલી આખું ગુજરાત વિસાવદર ની ચૂંટણી ની ઉજવણી કરી રહ્યું છે દોસ્તો

આ વિસાવદર ની બજારમાં હીરા ઘસતા આપણા રત્ન કલાકાર મંદિર 400 જેટલા નેતાઓ વિસાવદર માં આવ્યા રોલ મંત્રી ને શાંતિ આપો ધ્યાનથી ધ્યાન થી મંત્રી અહીંયા આવ્યા ચૂંટણી માં પણ એને આ ખરાબ રોડ ન દેખાડા

જેલમાં ગયા ગુંડા હુમલા કર્યા મેળો માર્યા મીડિયા એ અમારું ખરાબ બતાવ્યું બધી જ વસ્તુ અંદર

જે કઈ પણ બાબતો ઉપર મેં આમ જનતા ને સંકલ્પ રજૂ કર્યો છે એ ચાહે ઇકોન ની લડાઈ નવી જમીન વાપરી ની લડાઈ કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર કે સૌની યોજનાનું પાણી કે આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે જે ધક્કા ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના ગુફા વિધા દોસ્તો તમે બહુ ધક્કા ખાધા બહુ લાઈનમાં ઉભા રહ્યા હવે જવાબદારી મારી છે તમે એક વકીલ ને મત આપો છો વકીલ જ્યારે મામલતાર છેલ્લી બે વાત કે આ ચૂંટણીમાં અમે જયારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે અનેક લોકો એ અનેક ગરીબોએ નાના માણસોએ કેટલા બધા આશીર્વાદ આપ્યા એટલા બધા પ્રયામ આપ્યા કેટલી બધી લાગણીઓ આપી નાની નાની દીકરીઓ અમારી માઈઓ દુખ ના લીધા અને આ વાત કરીને કીધું બધા દુઃખ ભાંગી જાય એવી રીતે દુખ આશીર્વાદ ફર્યા મને અનેક ચરણ સ્પર્શ કર્યો ઝૂકીને નમો

બેઠેલા નો ઘમંડ ટૂટશે અને દોસ્તો માં પાપ કરી યાદ રાખજો છેલ્લી વાત કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા લડતો એ તો હતો નિમિત્ત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડૂતો મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી

એને ઈશ્વર માફ ન કરે દોસ્તો કોંગ્રેસ ના જેના પાપ નું છે ભગવાને એને સાફ કર્યા સાફ દોસ્તો એક બીજી વાત કે આ ચૂંટણીમાં કેટલાક અમુક સરકારી માણસોએ કિરીટ પટેલ ની ધરાય ધરાય દલાલી કરી છે હું જેવા અધિકાર છે જેને કિરીટ પટેલ ની દલાલી કરી છે જાહેર માં કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ નતો લડતો વિસાવદર ની જનતાની સાથે ખોટું કર્યું છે વહેલી તકે વિસાવદર ની જનતા માફી માગી લેજો પછી આ એડવોકેટ ગોપાલ ઇટાલિયો મરી જશો તો નરકતી પીછ પાછળ આવશો હા આ માન્ય છે મુખીદાર સુચિતા છે કે કે આ છોકરી ગોપાલ વિકારી નોતો ન ગોપાલ લડતો હો તો નો જીતવા દે તમે લડતા તા તમારું ભાજફળ કાય દે દર્શકો આપ સૌનો ઋણી છે આ પંતમાં કેશુ બાબા પટેલ જેવા આગેવાનો કુર્જી બાબા બેસણિયા જેવા આગેવાનો રતના બાબા જેવા આગેવાનો

ગોપાલ ઇટાલિયા ને હો છે ગોપાલ ઇટાલિયા તમારી અપેક્ષામાં પૂરે પૂરો ગળા હુધી પાર ઉતરશે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું માતા કે